ખેરાલુ પ્રાંત અધિકારી અને ચુંટણી આરો અધિકારીના અંડરમાં ઇવીએમ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા. વડનગર તાલુકાના મોલીપુરમાં સૌથી વધુ મતદાન થયું. પાંચ હજાર આઠસો વીસમાંથી ચાર હજાર નવસો એકસઠ લોકોએ મતદાન કર્યું, એટલે કે એંસી પોઈન્ટ સાઠ ટકા મતદાન થયું. ખેરાલુ આદિવાસી નિવાસી સ્કૂલ કેમ્પસમાં ચૂંટણી મતગણતરી થશે. ખેરાલુ તાલુકાના મલેકપુર જિલ્લા સીટમાં કુલ મતદાન તેત્રીસ હજાર બસો ચોપનમાંથી નવ હજાર ચારસો દસનું મતદાન થયું, એટલે કે અઠ્યાવીસ ટકા મતદાન થયું છે. કુડા તાલુકા સીટ પર પાંચ હજાર બસો છત્રીસમાંથી બે હજાર છસો ચોત્રીસનું મતદાન થયું, એટલે કે પંચાવનથી સત્તાવન ટકા મતદાન થયું છે. ડભોડા સીટ પર પણ કુલ ચાર હજાર ત્રણસો ઓગણપચાસમાંથી બે હજાર પાંચસો ઓગણચાલીસનું મતદાન થયું છે, એટલે કે અઠ્ઠાવન પોઈન્ટ સત્યાવીસ ટકા મતદાન થયું છે. અઢાર ફેબ્રુઆરીના રોજ મહેસાણા જિલ્લા મલેકપુર સીટ અને કુડા સહિત ડભોડા સીટનું પરિણામ જાહેર કરવામાં આવશે. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં છ વોર્ડમાં કુલ ઓગણીસ હજાર એકસો એકવીસ મતદારો પૈકી તેર હજાર બસો એંસી મતદારોએ મતદાન કર્યું. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું છે. વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ અડસઠ પોઈન્ટ બોણું ટકા મતદાન થયું છે, જે ગત ચૂંટણી કરતાં ઓછું આંકવામાં આવી રહ્યું છે. વડનગરના અમરથોળમાં મોટી લાઈનો લાગી મતદાન માટે. વડનગરમાં કમલભાઈ પટેલ કોષાધ્યક્ષે સંપૂર્ણ સીટો ભાજપની આવશે તેમ જણાવ્યું. કોંગ્રેસ અગ્રણી પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ ઠાકોર અને પ્રમુખ ડોક્ટર જયસિંહ ઠાકોરે કોંગ્રેસ બોડી બનાવવા જઈ રહી છે તેમ જણાવ્યું. વડનગરમાં નગરપાલિકા વોર્ડ નંબર છ માંથી સૌથી વધુ સત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા તો સૌથી ઓછું એકાવન પોઈન્ટ ચોર્યાસી ટકા નોંધાયું છે. ખેરાલુ તાલુકાના એકમાત્ર હિરવાણી ગામમાં મલેકપુર જિલ્લા સીટ પરનો ઝઘડો જોવા મળ્યો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પણ મીડિયા સમક્ષ જીતનો દાવો વ્યક્ત કર્યો છે. ખેરાલુ કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ મતદાન પછી આપી પ્રતિક્રિયા. ખેરાલુ શહેરમાં રૂપકલા ટેલર્સને દરજી ધ્રુવાએ અમિત ચૌધરી સાથે લગ્ન કરી મંડપમાંથી સીધી મતદાન કર્યાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. ખેરાલુ પીઆઈ પીડી દરજી સહિતની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આ મારી જીવનનું ચોથું વોટિંગ છે અને એ બી મારા લગ્નના દિવસે આવ્યું છે, પણ વોટ આપવો બી જરૂરી છે, એટલા માટે લગ્નના મંડપથી અમે સીધા અહીંયા આવ્યા છીએ, કેમ કે નગરના વિકાસ માટે જરૂરી છે એટલા માટે.
જી સાહેબ, ખેરાલુ નગરપાલિકા અને જિલ્લા અને તાલુકા સીટની શું પરિસ્થિતિ છે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ખેરાલુ નગરપાલિકાની જે ચૂંટણી થઈ છે અને એમાં અમે જે ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર પસંદ કર્યા છે એ પ્રમાણે નગરપાલિકામાં ચોવીસે ચોવીસ સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બહુમતીથી જીતવાના છે અને મલેકપુર જિલ્લા સીટ તેમજ તાલુકાની બે પેટા જે સીટો ઉપર પેટા ચૂંટણી થઈ રહી છે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બહુમતીથી જીતવાના છે.
મુકેશભાઈ, આજે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ, શું કહેશો?
આજે ખેરાલુ નગરમાં સામાન્ય બે હજાર પચીસ ચૂંટણી થઈ. સવારે જે પ્રમાણે સાત વાગે મતદાન શરૂ થયું તો સાંજે છ વાગ્યા સુધી ખૂબ સારો માહોલ રહ્યો. પ્રજાએ સ્વયંભૂ બહાર નીકળીને મતદાન કર્યું. લોકશાહી પર્વની જે આપણી પરંપરા છે એ પરંપરા જાળવવાનું મતદારોએ ખૂબ સારી રીતે કામ કર્યું. કોઈ પણ જાતની સહ શરમમાં આવ્યા સિવાય, કોઈ પણ જાતના પ્રલોભનમાં આવ્યા સિવાય માત્ર ને માત્ર લોકશાહી બચાવવા માટે મારે મત આપવો એ મારો અધિકાર છે. એ અધિકારની રૂએ જે પ્રમાણે આજે સવારથી સો સુધી મતદાન કર્યું, એટલે વોર્ડ નંબર ચારમાં સિત્તેર પોઈન્ટ પચીસ ટકા મતદાન થયું, બાવીસો છન્નું, બત્રીસો સિત્તેર કુલ મતદાન હતું. તો એ પ્રમાણે એવરેજ ખેરાલુ નગરમાં તમામ વોર્ડોમાં સિત્તેર ટકા આસપાસ મતદાન થયું. તો આજે હું દાવા સાથે કહી શકું છું કે ખેરાલુ નગરપાલિકા કોંગ્રેસની બનવા જઈ રહી છે અને સત્તા પરિવર્તન થઈ રહ્યું છે, એમાં કોઈ શંકા નથી.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર કાનાજી જગનજી, વોર્ડ નંબર છ,
કઈ પાર્ટીના ઉમેદવાર?
ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, શું આપે જે વડનગર નગરપાલિકાની ચૂંટણીની અંદર જે ફોર્મ અને એક પ્રતિનિધિ કરવા માગી રહ્યા છો, તો જનતાને આપ શું સંદેશ આપશો?
જનતાની અંદર સુખ, શાંતિ, સુલેભર્યું વાતાવરણ, વિકાસના કામો તેમજ જનતાના જે જે કામો હોય એ રોડ, રસ્તા, પાણી અને સફાઈ ઉપર ખૂબ મોટું ધ્યાન આપી અને જનતાની સુખાકારી સગવડો અમે આપીશું.
આ માદરે વતન વડાપ્રધાન મોદી સાહેબનું છે, તો અહીંયા એવી કઈ સુવિધાઓથી વંચિત છે જે આપ પૂરીકરણ કરશો?
લગભગ હોય કોણ તો નેવું ટકા સુખાકારી જે પાણી, રોડ, રસ્તા અને સફાઈ એ વડનગર નગરપાલિકા તરફથી સંપૂર્ણ આપવામાં આવે છે.
તો હવે વિકાસના શું કાર્ય કરશો આપ?
આગળના કાર્ય શિક્ષણના કાર્યો હોય તેમજ જે આગળ અમારી જે અધૂરા કામો હોય એ અમે પૂર્ણ કરવા માંગીએ.
શિક્ષણની અંદર શું વડનગર પાછળ છે?
ના, વડનગર શિક્ષણની ક્ષેત્રે બહુ આગળ છે, રોજગારીની ક્ષેત્રે પાછળ હતું, પરંતુ હવે એલએનટીનો પ્લાન્ટ અને નવી રોજગારીઓ મળે એવી તકો મોદી સાહેબના માદરે વતન થશે એવી અમને આશા વ્યક્ત કરી.
ધન્યવાદ.
આપનું?
મારું નામ ડૉક્ટર વસંતજી ઈશ્વરજી ઠાકોર.
તો વસંતજી, આપ જે ચૂંટણી જે લડી રહ્યા છો, કયા પ્રશ્નો ઉપર આપ ચૂંટણી લડી રહ્યા છો?
હું નહીં પણ મારા ધર્મપત્ની વડનગર નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના મહિલા, શિક્ષિત મહિલા અને યુવા ચહેરા તરીકે અમારી પેનલમાં જે આગળના ઉમેદવારો ભરતજી શંકરજી ઠાકોર, જે પોતે પણ શિક્ષક છે, બકાજી ચમનજી એ પોતે પણ શાંતિજી, એમનું નામ અસલ શાંતિજી છે, ઉર્ફે બકાજી, એ પણ પોતે વડનગરના ખ્યાતનામ બિલ્ડર છે અને ખૂબ સેવાભાવી છે. અને અમારા અનામત મહિલા હેતલબેન એ પોતે પણ ખૂબ યુવા અને શિક્ષિત ચહેરો છે. અને આ ચાર વોર્ડ નંબર ત્રણની એટલે મ્યુઝિયમવાળો વોર્ડ, અને આ મ્યુઝિયમવાળા વોર્ડની વિકસિત વોર્ડ નંબર ત્રણના સ્વપ્નદ્રષ્ટા ઉમેદવારો કહી શકાય એવા સક્ષમ સમર્થ ઉમેદવારો આ ચૂંટણી માદરે વતન નરેન્દ્રભાઈ મોદીના ગામમાંથી લડી, ભાજપમાંથી લડી રહ્યા હોય ત્યારે અમને સંપૂર્ણ આસ્થા અને વિશ્વાસ પાક્કો છે કે આખા પૂરા વડનગરમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે અને આ પેનલનો પણ બહુ પ્રચંડ બહુમતીથી વિજય થશે.
તો વસંતજી, વડનગર તાલુકા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી, બરોબર? તો આજે જે વડનગર તાલુકાની નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એના કયા પ્રશ્નો આપણે સોલ્વ કરવા ચૂંટણી લડી રહ્યા
કોઈ જગ્યાએ આજ સુધી વડનગર નગરપાલિકામાં કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર જ નથી. પણ વડનગર એ વર્લ્ડ હેરિટેજ સિટી છે, જેના કારણે વડનગરની કાયાપલટ થઈ રહી છે. એના કારણે રોડ રસ્તા પર રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. એનાથી કદાચ કોઈને એવું લાગતું હોય કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો, બાકી એવું કશું છે જ નહીં.
છે? સમાજના અને જનતાના કયા પ્રશ્નો છે?
વોર્ડ નંબર ત્રણની વાત કરીએ, અમારા વોર્ડ મત વિસ્તારની વાત કરીએ તો જનતાના જે નગરપાલિકાના ક્રાઇટેરિયામાં જનતાને જે સુખા કરી એમના હિતોના કાર્ય કાર્યો થયા જ છે, થાય જ છે. અને લોકોના એક જ વાત છે, અમે ઘરે ઘરે ડોર ટુ ડોર લોકસંપર્ક કર્યો છે, લોકો એક જ વાત કહી રહ્યા છે કે અગાઉના કોર્પોરેટરશ્રીઓએ ખૂબ સારું કામ કર્યું છે, એનાથી પણ ખૂબ જ્વલંત સારું કાર્ય તમે કરજો, અમે સો ટકા તમને આશીર્વાદ આપીશું.
ઓકે, રેડી, સ્ટાર્ટ. આપ જે આ ચૂંટણી લડો છો, કઈ લક્ષ્ય લઈને ચૂંટણી લડો?
બસ શાંતિપૂર્વક અમારી ચૂંટણી પૂરી થાય, અમારે બીજું કોઈ લક્ષ્ય નહીં. શાંતિથી ખાલી અમારો આ વોર્ડ નંબર ત્રણની ચૂંટણી શાંતિથી પતી જાય અને અમારે શાંતિપૂર્ણ જ થાય છે. અત્યારે હાલ શાંતિથી જ આખી ચૂંટણી અમારી પરિપૂર્ણ થઈ જાય બસ.
તો કયા લક્ષ્ય અને કયા પ્રશ્નો ઉપર આજે આપ ચૂંટણી લડો?
લક્ષ્ય તો આ ગામના વિકાસમાં અમુક કામો રૂંધાય છે, તે એમાં સારા સારા હજી કામ સારા થાય, બરોબર. અને આટલા બધા કામ થાય પણ હજી વધે કામ તેવું અને તમામ જનતાની સેવા કરી શકીએ એ આપણું લક્ષ્ય છે.
તો આગામી જે ચૂંટણી જે ગઈ તો કોઈ જે ઉમેદવારો જે કોઈ વિકાસનું કોઈ કાર્ય કરે તો આપ કયા કાર્યો અને કયા પ્રશ્નો સોલ્વ કરશો?
વિકાસના કામો તો ઘણા બધા છે. અત્યારે હાલ બે ચાર થોડી માંગો છે રોડની, એ પણ થઈ જાય અને નાના નાના થોડા કામ છે એ પણ સારા સારા થાય અને વિકાસ તો શાળાનું પણ થોડો ઘણો થઈ ચૂક્યો છે, પણ છતાંય હજી સારો થાય. શિક્ષણને લક્ષ વધારેમાં વધારે લક્ષ્ય મને શિક્ષણ લેતું મારું એની અંદર હું લાભ કરાવું એવું મારી આશા છે.
મને મને ટીવીમાં આવવાનો સહેજે શોખ નહીં. તમને તમને ખબર છે, મને ફોટા પડાવવાનો સહેજે શોખ નહીં, બરાબર?
એવું એ નહીં.